બાગાયતી યોજનામાં ખેરાલુના સાત ગામોમાં સિત્તોતેર લાખ રૂપિયાનું કૌભાંડ. રાજ્ય સરકારની વ્યક્તિગત બાગાયતી યોજના હેઠળ ખેરાલુ તાલુકાના સાત ગામોમાં સિત્તોતેર ખેડૂતોને ક્રાઇટેરિયા વિના જ આડેધડ આંબા આપીને ગેરરીતિ આચરાઈ હોવાનો પર્દાફાશ થયો છે. મનરેગાના જિલ્લા લોકપાલને સોંપાયેલી તપાસમાં આ ગામોમાં સિત્તોતેર લાખનું કૌભાંડ થયું હોવાનો ખુલાસો કરીને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના પૂર્વ નિયામક તેમજ સાત ગામના તલાટી, વહીવટદાર સહિત ચોવીસ લોકોને જવાબદાર ઠેરવી તેમની સામે ઉચ્ચ સ્તરીય તપાસ કમિટીનું ગઠન કરીને કાર્યવાહી માટે રાજ્યના વિકાસ કમિશનરને હુકમ કર્યો છે.
કુલદીપસિંહ મોહબ્બતસિંહ, જિલ્લા પંચાયત સદસ્ય, ખેરાલુ. મનરેગા યોજના હેઠળ બાગાયતમાં આંબાનું કૌભાંડ થયું હતું. મને જાણ થતા મેં ચૌદ દસ બે હજાર ચોવીસના રોજ તાલુકા વિકાસ અધિકારી ટીડીઓને મેં લેખિતમાં જાણ કરી હતી. છતાં પણ કોઈ કૌભાંડ ના થયું એ રીતે ખેરાલુ ટીડીઓએ તાત્કાલિક પંદર દસ બે હજાર ચોવીસના રોજ તેમને બિલનું પેમેન્ટ કરી દેવામાં આવ્યું હતું. છતાં મેં પછી પીએફ પોર્ટલ ઉપર મેં અરજી કરી હતી અને એના સંદર્ભમાં લોકપાલે તેની તપાસ ચાલુ કરી હતી અને એ તપાસમાં આજે પેપર ન્યૂઝ દ્વારા મને જાણવા મળ્યું છે કે ચોવીસ લોકો ચોવીસ લોકો વિરુદ્ધ જવાબદાર લોકોના કાર્યવાહી કરવા તેમને રાજ્ય વિકાસ કમિશનરનો હુકમ કરવામાં આવ્યો છે. અને મારે સરકારને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ ચોવીસ લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ થાય અને એની યોગ્ય કાર્યવાહી થાય એવી મારી અપેક્ષા.
રાજ્ય સરકારની વ્યક્તિગત બાગાયત યોજનાના નિયમ મુજબ દરેક ખેડૂતને વ્યક્તિગત બાગાયત માટે લીંબુડી, પપૈયા, આંબા અને એના ઉછેર માટે સરકાર બે લાખની સહાય આપે છે. ત્યારે જિલ્લાના ખેરાલુ તાલુકાના કુડા, સમોજા, ડભાડ, સાંકરી, લુણવા સહિતના સાત ગામોમાં તાલુકા પંચાયતના મનરેગા વિભાગ દ્વારા ચાર વીઘા જમીન ધરાવતા ખેડૂતને ચારસો આંબાના રોપા આપવામાં આપવાના હોય છે, પરંતુ ખેરાલુના મનરેગાના કર્મચારીઓ દ્વારા કશું પણ વિચાર્યા વિના આ યોજનામાં એક વીઘાની આસપાસ પણ જમીન ધરાવતા ખેડૂતોને ચારસો આંબાના રોપા આપવામાં આવ્યા હતા. સરકારની વ્યક્તિગત બાગાયત યોજના હોવા છતાં પણ ખેરાલુ તાલુકાના પંચાયત દ્વારા સિત્યોતેર ખેડૂત લાભાર્થીના નામની એન્ટ્રી પાડીને પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ એક જ દિવસે વલસાડની એજન્સી શિવપ્રિયા રોજીસ નામની નર્સરીને સિત્યોતેર લાખનું બારોબાર ચૂકવણું કરી દેવામાં આવ્યું હતું. આ રોપાના રૂપિયા એક લાખ લાભાર્થીના ખાતામાં પણ જમા કરાયા નથી. સ્થાનિક આગેવાન કુલદીપસિંહ દ્વારા આ મામલે ખેરાલુ તાલુકા પંચાયતને એજન્સીને બિલનું ચૂકવણું ન કરવા માટે લેખિત રજૂઆત કરાયા પછી પણ લાખો રૂપિયાનું ચૂકવણું એક જ દિવસે તાલુકા પંચાયત દ્વારા કરી દેવામાં આવ્યું હતું.
આ યોજનામાં ખોટું અને ગેરરીતિ થયું હોવાની કુલદીપસિંહે કરેલી રજૂઆત બાદ જિલ્લાના લોકપાલ ગિરીશ વર્મા દ્વારા સમગ્ર મામલે તપાસ કરી તેમને રિપોર્ટ સોંપ્યો હતો, જેમાં તપાસ બાદ ખેરાલુ તાલુકાના સાત ગામોમાં રૂપિયા સિત્યોતેર લાખનું વ્યક્તિગત બાગાયત યોજનામાં કૌભાંડ થયું હોવાનો ખુલાસો થયો હતો. મહેસાણા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના તત્કાલીન નિયામકથી લઈને ખેરાલુના ટીડીઓ સહિતના ચોવીસ જણાને જવાબદાર ઠેરવી તેમની સામે તપાસ કમિટી બેસાડવા ગ્રામ વિકાસ કમિશનરને આદેશ કર્યો હતો.
શું નામ છે તમારું?
વિદ્યાબેન
વિજયબેન
બાબુભાઈ
સતવારા.
સથવારા.
વિજયબેન, મનરેગા અંતર્ગત જે બાગાયતી ખેતી માટે લાભાર્થીઓને તમને આપવામાં આવ્યા ઓબા, કેટલા આપવામાં આવ્યા?
હમ બસો.
બસો ઓબા આપવામાં આવ્યા.
હમ.
બસો ખેતરમાં આ ઓબાના રોપા તમે વાવ્યા, કેટલા ઉછરે?
હોવે. ઉછર્યા એમ ખાસા એમ તો હોચ એવા ઉછર્યા હતા, પણ બધા રોજરો ખાઈ ગયો.
હાલ કેટલા છે ઓબા?
હાલ તો કશું નહીં, ખોટું કા બોલીએ આપણે.
બિલકુલ ઓબા નથી.
ના, હવે નહીં, અત્યારે રોજરો ખાઈ.
કેટલી સહાય મળી તમને ઓબા?
હે,
લાભાર્થી તરીકે કેટલી સહાય મળી?
અરે મળ્યા એ જ પૈસા.
કેટલા મળ્યા?
હા હા, બે હપ્તા મળ્યા એ તમે જોયું ને, એ રહ્યા બસ.
બે હપ્તામાં, પહેલા હપ્તામાં કેટલા મળ્યા અને બીજા હપ્તામાં
પેલા આઠસો, ચાર ચાર હજાર બેતાલીસ.
બેતાળીસ.
હા.
બરાબર. આ સિવાય તો તમારા ખાતામાં તો લિસ્ટ પ્રમાણે જોઈએ તો તમારા ખાતામાં એક લાખ રૂપિયા આ સહાય કરવામાં આવી છે, તમને મળ્યા?
હમ. ના, આ આ મળ્યા એટલા જ સાહેબ, તમે જોઈને ચોપડી.
એના સિવાય કશું મળ્યા નહીં?
ના, કશું નહીં મળ્યું, બે હપ્તા મળ્યા એ જ.
મંડાલી, લુણવા, સાંકરી વગેરે મેં ચૌદ પંદર સ્થળોની મુલાકાત લીધી હતી. એ સિવાય અમે લીલાબાના ખેતરમાં પણ ગયા હતા. લીલાબાના ખેતરમાં એ લોકોએ રોપાઓનું વાવેતર કરેલું હતું. રોપાઓનું વાવેતર એમણે કર્યું હોય, પણ હવે કેટલાક એમના પોતાના અંગત અને સામાજિક કારણોસર એ થોડું દેખરેખ ઓછી રાખી શક્યા હોય, એના કારણે એવું થયું હોય. નકર એમના સ્થળની મુલાકાત લેવા હું જાતે ગયો તો એમને રોપા ચારસો દરેક લાભાર્થી મળ્યા હતા અને દરેક લાભાર્થી એનું વાવેતર કર્યું હતું. પણ હવે એમના અંગત કારણોસર વધતા એમને અમે એવું પણ જાણ્યું છે કે એમના કુટુંબની અંદર એ કામ કર્યા પછી પાંચ વ્યક્તિઓના મરણ થયા. તમે સમજો કે એક જ વ્યક્તિના કુટુંબના પાંચ મરણ થયા હોય તો સામાજિક આવી દુર્ઘટનાઓના લીધે એને એવું ધ્યાન ના પણ આપી શક્યા હોય. આવા લાભાર્થીઓ સારા રોપણ રોપા ઘણી જગ્યાએ ઉછેર્યા છે.
તારે કઈ જગ્યાએ?
સર
આ ડાઓલની અંદર છે, લુણવામાં છે, મંડાલીમાં છે, ગઠામણમાં છે, સમોજામાં છે, ત્યાં પણ સારું રોપા સારા થયા છે.
સર લાભાર્થી દીઠ એક વીઘાની અંદર કેટલા લોકો?
અંદાજે જે એના બાગાયતના નિયમો અને કાર્યવાહી મુજબ એ લોકોને એક વીઘાની જગ્યા હોય તો અંદાજે મીટરનો ગાળો હોય તો બે મીટરના જે જમીનની અંદર એ લોકો સાડા ત્રણસો ત્રણસો સાહીઠ જેટલા રોપાનું વાવેતર કરી શકે અને બાકીના જે રોપાઓ એમના સીઢાઓ ઉપર વાવેતર કરી એમની જગ્યાની અંદર વાવેતર કરી શકે.
છેલ્લો સવાલ છે સર, લાભાર્થીના ખાતામાં કેટલીક ચર્ચાઓ જોવા મળી રહી છે કે લાભાર્થીના ખાતામાં એક લાખ રૂપિયાની સહાય જમા કરી, પણ લાભાર્થીને કોઈ એવું ખાતામાં કોઈ પૈસો પડ્યો નથી.
લાભાર્થીઓના આ કામની અંદર એમણે જે ત્રણ વર્ષ સુધી માવજત કરવાની છે એનો મજૂરી ખર્ચ મળવાનો છે ત્રણ વર્ષ સુધી, એક વર્ષે બધો નહીં પણ ત્રણ વર્ષ સુધી મળવાનો છે. એ એમને જેમ જેમ રજૂ કરી હતી ડિમાન્ડ એ પ્રમાણે એમને ચૂકવવાની કાર્યવાહી કરી છે. મનરેગા યોજનાની જે ગાઈડલાઈન મુજબ જે માલ સામાનનો ખર્ચ જે છે એ જે માલ સામાન લાભાર્થીઓએ ખરીદ્યો છે અને જે વેન્ડરે પૂરો પાડ્યો છે એને પૂરી પાડવાની છે.
ત્રણ વર્ષની અંદર લાભાર્થીને અંદાજિત કેટલી રકમની સહાય ચૂકવણી થઈ શકે?
એમને ત્રેસઠ હજાર.